નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. સરકારના વિકાસ અભિગમના પરિણામોનો અહેસાસ હવે પ્રજાને થઈ રહ્યો છે, કહ્યું નરહરી અમીને. બ્રિટનના ડેપ્યુટી હાઈ કમિશનર જોક વીએન એ લીધી મુખ્યમંત્રીની શુભેચ્છા મુલાકાત. દસ્ક્રોઈ અને ધોળકા તાલુકાના રોડ રસ્તાના વિવિધ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાર્યક્રમો યોજાયા. ટાઈટન આઈપ્લસ તેના વાર્ષિક સનગ્લાસ કાર્નિવલ સાથે ઉજવશે ઉનાળો. સિલ્વર દિવા સીઝન 2માં માતા ડોટર સાથે કરશે રેમ્પવોક. બાવળા તાલુકાના શિયાળ ગામ ખાતે કૃષિ મહોત્સવ પ્રસંગે રાજ્ય આયોજન પંચના ઉપાધ્યક્ષ નરહરી અમીનના અધ્યક્ષપદે યોજવામાં આવ્યો હતો. નરહરી અમીને આ પ્રસંગે 18 લાભાર્થીઓને રૂપિયા 6.42 લાખની સહાયના ચેક તેમજ આદિવાસી જૂથ સહાય હેઠળ 675 વિદ્યાર્થીઓને સાયકલનું વિતરણ કર્યું હતું. રાજ્ય સરકારે તજજ્ઞો, સંશોધકો અને વૈજ્ઞાનિકો તેમજ ખેતી, બાગાયત અને પશુપાલન વિભાગના અધિકારીઓને ગામે ગામ મોકલી નવી ટેકનોલોજી અને વૈજ્ઞાનિક સંશોધનવાળી પરિણામલક્ષી ખેતીની જાણકારી આપી રહી છે. સરકારના આ વિકાસલક્ષી અભિગમને પ્રજા સહયોગથી અમલીકરણ કરે એમ ઉપાધ્યક્ષે પ્રાસંગિક પ્રવચનમાં જણાવ્યું હતું. જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ સરલાબેન મકવાણાએ કૃષિ વૈજ્ઞાનિકો દ્વારા ઘર આંગણે અપાતી માહિતી અને ટેકનોલોજીના ઉપયોગ કરી ઓછા ખર્ચે વધુ ઉત્પાદન મેળવવા ખેડૂતોને અનુરોધ કર્યો હતો. એપીએમસી બાવળાના વાઇસ ચેરમેન અને જિલ્લા પંચાયતના સદસ્ય હરિભાઈ ડાભીએ વિવિધ સરકારી યોજનાની ઘરે બેઠા માહિતી આપી અને આગળ વધવાનું જણાવ્યું હતું. બાવળા મામલતદાર સોનલબેન પઢિયારે ખેડૂતોને જૂની શરતમાં ફેરના 35 હુકમો સ્થળ પર વિતરણ કર્યું હતું. આ પ્રસંગે જિલ્લા ખેતીવાડી અધિકારી HD Vaghela સહિત તાલુકા જિલ્લા પંચાયતના હોદ્દેદારો તેમજ ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યમંત્રી આનંદીબેન પટેલની બ્રિટિશ ડેપ્યુટી હાઈ કમિશનર કચેરીના નવા નિયુક્ત ડેપ્યુટી હાઈ કમિશનર જ્હોન વેએને સૌજન્ય મુલાકાત લીધી હતી. મુખ્યમંત્રીએ અમદાવાદમાં આ કચેરી કાર્યરત કરવા માટે બ્રિટિશ સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો અને જણાવ્યું હતું કે બ્રિટનમાં વસવાટ કરતા 6 લાખ ગુજરાતીઓ આ કચેરીના સહાય બનશે. બ્રિટન વિઝા મેળવવા માટેનું માર્ગદર્શન તથા માહિતી તેમજ પ્રવાસન અંગે પણ આ નવી કચેરી મદદરૂપ થશે. જોફ અને મુખ્યમંત્રીએ પરસ્પર પરામર્શનો એવો સૂર વ્યક્ત કર્યો હતો કે ગુજરાત બ્રિટન વચ્ચે આપસી સંબંધોનો સેતુ આ નવી કચેરી વધુ સુદૃઢ બનાવશે. તાજેતરમાં જ વાઇબ્રન્ટ ગ્લોબલ સમિટ 2015માં યુકેના મંત્રી લોર્ડ લિવિંગસ્ટને ગુજરાતમાં બ્રિટિશ ડેપ્યુટી હાઈ કમિશનરની કચેરી શરૂ કરવાની જાહેરાત કરી હતી, જેના પગલે અમદાવાદ ખાતે આ કચેરી શરૂ થઈ છે. અમદાવાદ જિલ્લાના દસ્ક્રોઈ અને ધોળકા તાલુકામાં વિવિધ રોડ રસ્તાના લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરતા કૃષિ રાજ્યમંત્રી જસાભાઈ બારડે જણાવ્યું કે છેલ્લા દશકામાં ગુજરાતે જે સિદ્ધિઓના શિખરો હાંસલ કર્યા છે તેના સથવારે ગુજરાત દેશભરમાં મોડલ સ્ટેટ તરીકે પ્રસ્થાપિત થયું છે. મંત્રીએ વધુમાં જણાવ્યું કે તત્કાલીન મુખ્યમંત્રી અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વિકાસનો જે માર્ગ પ્રસ્થાપિત કર્યો છે તેને વર્તમાન મુખ્યમંત્રી આનંદીબેન પટેલે ગતિશીલ ગુજરાત અંતર્ગત વધુ ઊંચાઈએ પહોંચાડી રહ્યા છે. ગતિશીલ ગુજરાતની વણથંભી વિકાસ યાત્રા સાથોસાથે રાજ્યભરમાં કૃષિ મેળા, કૃષિ પ્રદર્શનો યોજાઈ રહ્યા છે. તેનો મહત્તમ લાભ મેળવી ખેડૂતો અને ખેતી સંપન્ન બને તે દિશામાં રાજ્ય સરકારના પગલાઓની તેમણે વિગતો આપી હતી. દસકોઈના ધારાસભ્ય બાબુભાઈ પટેલે જણાવ્યું કે ગુજરાત આજે વિકાસનું પર્યાય બન્યું છે. ગુજરાત 24 કલાક સતત વીજળી પુરવઠો પાડતું દેશનું એકમાત્ર રાજ્ય છે. તેમણે જણાવ્યું કે છેવાડાના આમ આદમીની પણ રાજ્ય સરકાર દરકાર કરે છે. આ પ્રસંગે જિલ્લા વિકાસ અધિકારી ભાર્ગવીબેન દવે આજે પંચાયતી રાજ્ય દિવસની ઉજવણીને દેશભરમાં થઈ રહી છે, સાથે સાથે વિવિધ વિકાસના કાર્યોના લોકાર્પણ થઈ રહ્યા છે તે સમન્વય છે તેમ તેમણે જણાવ્યું હતું. વણથંભી વિકાસ યાત્રાના ખાતમુહૂર્તમાં વટવા, ગામડી, ચોસર, જેતલપુર ના રસ્તાના પહોળા કરવાનું કામ અને ઇસ્ટોલાબાદ તથા આંબેડિયા અને ઊંટવાડિયા રોડના ખાતમુહૂર્તનો સમાવેશ કરવામાં આવ્યો હતો. ઉનાળો ફરી ચાલુ થઈ ગયો છે અને ટાઇટન આઈપ્લસ પણ તેના રિટેલ પ્રમોશન માટે વાર્ષિક સનગ્લાસ કાર્નિવલ સાથે ઋતુને આવકારવા તૈયાર. ટાઇટન આઈપ્લસે તેના ગ્રાહકોને સૂર્યની પાછળ દોડવા અને ચાલુ ઉનાળાના વોર્ડરોબમાં નવા સનગ્લાસનો ઉમેરો કરવાનું કહ્યું છે. ગ્રાહકો પાસે રેબેન, કેરેર, ટોમી, વોક્સ, મોઈ, જીમ, ઓકલે અને પોલોરાઇડ જેવી આંતરરાષ્ટ્રીય બ્રાન્ડની વિશાળ શ્રેણીમાં સનગ્લાસની પસંદગી કરી શકે. આ ઉપરાંત દરેક ખરીદી સાથે નિશ્ચિત આકર્ષક ભેટ મેળવવાનો પણ લાભ લઈ શકશે. આ કલેક્શનમાં પોલોરાઇડ લેન્સની સાથે એવિએટર, વેફરર્સ, કેટ આઈસ અને અન્ય ટ્રેન્ડી આંખના આકારના આકર્ષક, સ્ટાઇલિશ અને ડિઝાઇનના સનગ્લાસોનો સમાવેશ થાય છે. આંતરરાષ્ટ્રીય આઈવેરમાં આધુનિક ટ્રેન્ડને અનુરૂપ ફેશન રસિકો માટે ટાઇટન આઈ પ્લસ અલગ બ્રાન્ડ મેળવવા માટેનો એક સારામાં સારો વિકલ્પ છે. ટાઇટન ઇન્ડસ્ટ્રીઝના આઈવેર વિભાગના સીઈઓ રવિકાંતે જણાવ્યું કે સનગ્લાસીસ હવે એક ટાઇટન સ્ટેટસ બની ચૂક્યા છે, સાથોસાથ સૂર્યના કિરણો સામે તે આંખને રક્ષણ પણ આપી રહ્યા છે. ટાઇટન આઈ પ્લસનો સનગ્લાસ કાર્નિવલ એ હવે એક વાર્ષિક ઘટના પણ બની રહી છે.
इसमें बेसिकली क्योंकि आज का आप अगर मौसम देखोगे तो अगर आप बाहर निकलते हो तो बहुत ज़्यादा धूप रहती है, तो हमने अपने कस्टमर्स के लिए ये सनग्लास कार्निवल लॉन्च किया है, जिसमें आपको इंडियन ब्रांड जो टाइटन का होम ब्रांड है और जो इंटरनेशनल ब्रांड है उसके अक्रॉस कई रेंजेस में आपको सनग्लासेस ऑफर किए जा रहे हैं। आपको अगर इंटरनेशनल ब्रांड की बात बोलूँ तो रेबैन, टॉमी हिलफिगर, ओकले, वोग, ये सारे इंटरनेशनल ब्रांड है जिनके साथ कंपनी इस कार्निवल में आपको एक गिफ्ट आइटम दे रही है। जैसे रेबैन और टॉमी हिलफिगर के साथ आपको एक वॉलेट मिल रहा है, पर्स, आपको वोग के साथ एक गिफ्ट हैम्पर मिल रहा है, ओकले के साथ आपको एक बैडमिंटन रैकेट मिल रहा है, वोग के साथ आप मॉ जिम के साथ आपको एक बीच बैग मिल रहा है। और ये इंटरनेशनल ब्रांड जो है उनके सिवाय टाइटन ने इस समर कार्निवल में अपना एक ब्रांड लेयर्स करके भी लॉन्च किया है।
સિલ્વર ફોક્સ સ્ટુડિયો દ્વારા સિલ્વર દીવા સીઝન 2 લોન્ચ કરાઈ છે. આ સિઝનમાં ત્રણ કેટેગરીમાં ફેશન શોનું આયોજન કરાયું છે, જેમાં મેલ, ફિમેલ, ડોટર, મધર કેટેગરીનો સમાવેશ થાય છે. ફેશન શોમાં ભાગ લેનાર 25 અને 26 એપ્રિલ બંને દિવસે હોટલ રેજન્ડામાં ઓડિશન આપવાનું રહેશે. સિલેક્ટ થયેલા લોકોનું ગ્રુમિંગ કરાશે અને ત્યારબાદ 10 મેના રોજ હોટલ રેજન્ડા ખાતે ફેશન શો યોજાશે. બેટી બચાવોના મેસેજ વિશે માહિતી આપતા જ્યુરી મેમ્બર્સના રીતુ સરગાવકરે જણાવ્યું કે દીકરીઓ માટે તેમજ સમાજમાં સારો બદલાવ આવે તે માટે આ એક પ્રયત્ન છે. આ રીતે મા દીકરી એક સાથે રેમ્પવોક કરતા જોવા મળશે. સિલ્વર ફોક્સ સ્ટુડિયોના સ્થાપક જોય ઠક્કરે જણાવ્યું કે અમે સિલ્વર દીવાની સિઝન 2ની જાહેરાત કરી ખૂબ જ ખુશ છીએ. અમે ગુજરાતની ફેશન ક્ષેત્રની પ્રતિભાને રાષ્ટ્રીય પ્લેટફોર્મ આપવા ઈચ્છીએ છીએ. અમે સિલ્વર દીવા સિઝન 2માં 8 ડિઝાઇનર્સને અને 20 મોડલ્સને લોન્ચ કરવા જઈ રહ્યા છીએ.
ऑन this कल 25-26 को हम लोग अहमदाबाद में ऑडिशंस कर रहे हैं सिल्वर डीवा सीज़न 2 का, कि जिसके अंदर हम लोग 10 मेल्स, 10 फीमेल्स और 10 वुमन पावर के लिए, बेटी बचाओ के लिए हम लोग सिलेक्शन करने वाले हैं ऑडिशंस के अंदर, जिसके अंदर हमारे जो जूरी मेंबर्स हैं वो लोग इंक्लूड करके 10 मेल, 10 फीमेल्स और 10 वुमन पावर जो है, 10 बेटी बचाओ जो मदर और डॉटर फर्स्ट टाइम रैम्प के ऊपर आ रहे हैं, उनके लिए हम लोग ये ऑडिशंस कर रहे हैं।
આજે જ્યારે સિલ્વરનું દીવાનું સેકન્ડ સેશન છે ત્યારે અમે લોકો ખાસ કરીને બેટી બચાવોના અભિયાન પર મદદ કરી રહ્યા છીએ કે આ અભિયાનને વધારે પુશઅપ મળે. તમને એવું થશે કે ફેશન ઇન્ડસ્ટ્રી અને બેટી બચાવોનું કોમ્બિનેશન કઈ રીતે બન્યું? તો જ્યારે અમુક લેવલ પર બેટી બચાવ માટે કામ થઈ રહ્યું છે, તો આગળના લેવલ પર અમે લોકો ઈચ્છીએ છીએ કે લોકોના ધ્યાનમાં આ મુદ્દો વધારે આવે. ફેશનની સાથે માતાઓ, દીકરીઓ અને આજના યુવાનો જોડાય અને ગુજરાતની ફેશન ઇન્ડસ્ટ્રીને વધારે પુશઅપ મળે એ અમારો મુખ્ય હેતુ છે.
તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.